શ્રી ધાંગતરા લોહાણા સમાજ દ્વારા પરમ પૂજ્ય જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા થયેલ પાણી વિલાસ બાબતે માફીની માંગ સાથે આવ્યું ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ચર્ચિત જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશી દ્વારા એક ભાર સભામાં હરિભક્તો સમક્ષ વીરપુરના સંત શ્રી ચાર બાપાના ચાલતા ગુજરાતના રઘુવંશી લોહાણા સમાજ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન દ્વારા કરવામાં આવેલ વાણી વિલાસ અંગે વીરપુર ખાતે આવી માફી માંગે તેવી માંગ સાથે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી વાણી વખોડી કાઢી હતી જય રામ મારું નામ હેતલ ઠાકોર છે હું દામોદરાજી બોલું છું અમારા લોહણા સમાજમાં અમે આગેવાનો બધા થઈ અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છે જે સુરતમાં એક પ્રવચનમાં જ્ઞાન સ્વામી પ્રકાશ એ એક પ્રવચનમાં એવું બોલ્યા છે કે જલારામ બાપાએ ક્ષેત્ર અને જે ચાલુ કર્યું છે એ ગુણાતીતા સ્વામીએ ચાલુ કરાવડાવ્યું છે પણ હકીકત તો એ છે કે ભોજલરામ બાપાએ ચાલુ કરાવડાવ્યું છે અને એમે આજ્ઞાથી કરાવડાવ્યું છે એટલે આ સદન ખોટી વાત છે એના માટે થઈને જ્ઞાન પ્રકાશ સ્વામીને અમે કહીએ છીએ કે તમે વીરપુર આવીને માફી માગો અને અમારે આ જે લુણા સમજ છે દિલ દુબાણું છે એના માટે થઈને અમારું દિલ શાંત થઈ જાય એના માટે તમારે આવી અને વીરપુરમાં માફી માંગવી પડશે અને આવીને માફી માંગો એવી અમારી અપેક્ષા છે ચાર દિવસ પહેલા સુરત ખાતે સ્વામિનારાયણ સંત શ્રી જ્ઞાન સ્વામી દ્વારા રઘુ સમાજના સંત એવા ભગવાન જલારામ બાપા વિશે જે વેલફેર ભાષાનો ઉપયોગ કરીને સમગ્ર સમાજ રઘુ સમાજ તેમજ સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કરેલ છે કે ભાઈ જલારામ બાપાના મંદિરે જે અન્નનો ભંડારો ચાલુ છે તે ગણમતી સ્વામીના આશીર્વાદથી તે પ્રાપ્ત થયેલો છે તેઓ ખોટા નિયોજનો કરીને મનગલન વાતો કરીને જલારામ બાપાનું બે ગુરુ ભાર બાપાનું અપમાન અને સમગ્ર રઘુઈ સમાજનું અપમાન કરેલ છે તેના વિરોધમાં સમગ્ર ગુજરાતની અંદર તેમજ દેશ વિદેશમાં રઘુઈ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને અમે આ મૃત જાન સ્વામીના શબ્દોને સખત શબ્દો વખાડી ધાંગધરા લોહાણા સમાજવાળા આજે સખત કાર્યવાહી કરવા માટે ડેપ્યુટી કલેક્ટરને આપણે આવેદનપત્ર આપેલ છે અને અમે વટાડ મંદિરના આગેવાનોને પણ વિનંતી કરી છે કે આવા સંતોને તમે હકાલપટ્ટી કરી અને ધરા બાપાના મંદિરે વિરપુર આવીને સમગ્ર સમાજની માફી માગે તેવો અમારો માગણી છે અને આ માગણીને સ્વીકારવા માટે અમે રાજ્ય સરકાર અને કલેક્ટરને પણ માગણી કરેલી છે તો આમના વિરુદ્ધ સખતને સખત કાર્યવાહી કરવામાં આવે તેવી રધુઈ સમાજની સમગ્ર રઘુઈ સમાજની માગણી છે